વલસાડ રેલવે સ્ટેશન પર રખડતું જીવન વિતાવતા ભિક્ષુક પરિવારની નવ વર્ષની બાળકી સાથે કુલીએ શારીરિક અડપલા કર્યા અને નિવસ્ત કરવાનો પ્રયાસ કર્યો હતો વલસાડ રેલવે સ્ટેશન પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે સ્ટેશન પર રખડતું જીવન વિતાવતા ભિક્ષુક પરિવારની નવ વર્ષની બાળકી સાથે કુલીએ કર્યા શારીરિક અડપલા બાળકી વેઇટિંગ રૂમમાં બાથરૂમ ગઈ ત્યારે કુલી તરીકે કામ કરતો ઇસમ તેની પાછળ જઈ બાળકીને લોભામણી લાલચો આપી તેને નિવસ્ત્ર કરવાનો પ્રયાસ કર્યો હતો તેના શરીરે હાથ ફેરવણી તેની સાથે અડપલા કર્યા હતા જોકે સજાગ બાળકી વેઇટિંગ રૂમમાંથી દોડીને બહાર આવી અને બૂમ કરી હતી

પોલીસે વેઇટિંગ રૂમના સીસીટીવી ફૂટેજ મેળવી ઘટના સ્થળનું પંચનામું કરી આરોપી અને બાળકીનું મેડિકલ કરાવી આગળની વધુ તપાસ શરૂ કરી છે આ ઘટનાએ રેલવે સ્ટેશન પર મહિલાઓની સુરક્ષાના મુદ્દાને ચર્ચામાં લાવ્યો છે વલસાડ સ્ટેશન પર આ પ્રકારની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે લોકો કુલી પર ફિટકાર વરસાવી રહ્યા છે ગત રાત્રિમાં મોડી રાતે વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક ઉપર ભોગ તેની માતા સાથે આવેલ હતી અને તે જે વેઇટિંગ રૂમ છે સ્ટેશન ઉપર તેની અંદર વોશરૂમ માટે ગઈ હતી વોશરૂમ યુઝ કરવા માટે થઈને તે વરસામાં આ ગામનો જે આરોપી છે તેને તકનો લાભ લઈ એની પાછળ જઈ અને વેઇટિંગ રૂમમાં ભોગ બનનાર બાળકી સાથે હડપલા કરેલ જે બાબતની જાણ પોલીસને થતા તે અંગેની ફરિયાદ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પ્લેટફોર્મના ફૂટેજ વગેરે ચેક કરીને આ કામમાં જે આરોપી છે તેને પણ ખૂબ જ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવેલ છે અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ બેલાઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપણે સૌથી પહેલાં પહોંચે